હેલો વિદ્યાર્થી મિત્રો, maths leader યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગણિત વિષયમાં આપણે ઘણી વખત આકૃતિ જોતા હોઈએ છીએ, 45 અંશનો ખૂણો, 30 અંશનો ખૂણો, 90 અંશનો ખૂણો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અંશમાપના આધારે ખૂણાઓના પ્રકાર જોવાના છીએ. ચાલો શરૂ કરીએ અંશમાપના આધારે ખૂણાઓના પ્રકાર. અંશમાપના આધારે ખૂણાઓના 6 પ્રકાર છે. એક લઘુકોણ, બીજો પ્રકાર છે કાટકોણ અથવા કાટખૂણો, ત્રીજો પ્રકાર છે ગુરુકોણ, ચોથો પ્રકાર છે સરળ કોણ, પાંચમો પ્રકાર છે પ્રતિબિંબ કોણ અને છઠ્ઠો પ્રકાર છે સંપૂર્ણ કોણ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ છ એ છ પ્રકારના અંશમાપના આધારે ખૂણાઓના પ્રકારની વિગતે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે હવે દરેકે દરેક ખૂણાઓની વિગતે ચર્ચા કરીએ. પહેલો પ્રકાર છે લઘુકોણ. લઘુકોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 90 અંશથી ઓછું હોય તેને લઘુકોણ કહેવાય છે. એટલે કે 1 અંશથી શરૂઆત કરી અને 89 અંશ સુધીનો દરેક ખૂણો લઘુકોણ કહેવાય. ઉદાહરણ માટે આપણે એક આકૃતિ જોઈએ. બાજુમાં આકૃતિ આપેલી છે, ખૂણાનું નામ છે CAB અને ખૂણાનું માપ આપેલું છે 30 અંશ. 30 અંશ છે એ 90 અંશ કરતા ઓછું માપ છે, તેથી 30 અંશનો ખૂણો છે એ લઘુકોણ કહેવાય. માત્ર 30 અંશનો ખૂણો જ નહીં, પણ 1 અંશથી શરૂઆત કરી અને 89 અંશ સુધીના માપના દરેક ખૂણાને લઘુકોણ કહેવાય. કેમ કે 1 અંશથી શરૂઆત કરીને 89 અંશ સુધીના દરેક ખૂણાનું માપ છે એ 90 અંશ કરતા ઓછું છે. 90 અંશ કરતા ઓછું હોય તો એ દરેકે દરેક ખૂણાને લઘુકોણ કહેવાય. બીજો પ્રકાર છે કાટકોણ અથવા કાટખૂણો. કાટકોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 90 અંશ હોય તેને કાટકોણ કહેવાય છે. એટલે કે જે ખૂણાનું માપ એક્ઝેક્ટ 90 અંશ હોય, 90 અંશ કરતા એક ઓછું પણ નહીં અને 90 અંશ કરતા એક વધારે પણ નહીં, જે ખૂણાનું માપ એક્ઝેક્ટ 90 અંશ હોય એ ખૂણાને કાટકોણ કહેવાય. કાટખૂણાની આકૃતિ આપણે જોઈએ. બાજુમાં જે આકૃતિ આપેલી છે એમાં ખૂણો AOB આપેલો છે અને ખૂણાનું માપ છે 90 અંશ. જે ખૂણાનું માપ 90 અંશ હોય એ ખૂણાને કાટકોણ કહેવાય. અહીં આકૃતિમાં ખૂણો AOB આપેલું છે, એનું માપ 90 અંશ છે, તેથી ખૂણો AOB કાટકોણ છે. ત્રીજો પ્રકાર છે ગુરુકોણ. ગુરુકોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 90 અંશથી વધારે અને 180 અંશથી ઓછું હોય તેને ગુરુકોણ કહેવાય છે. એટલે કે 90 અંશથી 180 અંશની વચ્ચેના ખૂણાનું કોઈ પણ માપ આપેલું હોય તો એ દરેકે દરેક ખૂણાને ગુરુકોણ કહેવાય.
ઉદાહરણ માટે આપણે એક આકૃતિ જોઈએ. આકૃતિમાં ખૂણો DOQ આપેલો છે. DOQ નું માપ આપેલું છે 120 અંશ. હવે 120 અંશ છે એ 90 અંશથી વધારે છે અને 180 અંશ કરતા ઓછું છે, તેથી ખૂણો DOQ છે એ ગુરુકોણ કહેવાય. ચોથો પ્રકાર છે સરળ કોણ. સરળ કોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 180 અંશ હોય તેને સરળ કોણ કહેવાય છે. એટલે કે 180 અંશ કરતા વધારે પણ નહીં અને 180 અંશ કરતા ઓછું પણ નહીં. એક્ઝેક્ટ 180 અંશનો ખૂણો હોય તો એને સરળ કોણ કહેવાય. સરળ કોણની આકૃતિ આપણે જોઈએ તો આકૃતિમાં બે કિરણ OX અને OY એક જ બિંદુ O માંથી ઉદ્ભવે છે અને એકબીજાની વિરુદ્ધ દિશામાં જાય છે. હવે એ બંને જે વિરુદ્ધ દિશામાં જતા કિરણો છે એ બંને કિરણ વચ્ચે જે ખૂણો બને છે એ ખૂણાનું માપ 180 અંશ હોય. 180 અંશના માપનો ખૂણો હોય એને સરળ કોણ કહેવાય. પાંચમો પ્રકાર છે પ્રતિબિંબ કોણ. પ્રતિબિંબ કોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 180 અંશથી વધારે અને 360 અંશથી ઓછું હોય તેને પ્રતિબિંબ કોણ કહેવાય છે. બાજુમાં આપણે આકૃતિ એક જોઈએ. આકૃતિમાં ખૂણો આપેલો છે. એ આકૃતિમાં જે ગ્રીન કલરનું અર્ધવર્તુળાકાર જેવું દોરેલું છે એ ખૂણાનું માપ આપેલું છે 225 અંશ. 225 અંશ છે 180 કરતા વધારે છે અને 360 કરતા ઓછા છે, એટલે 225 અંશનો જે ખૂણો છે એને પ્રતિબિંબ કોણ કહેવાય. ટૂંકમાં 180 અંશથી વધારે હોય અને 360 અંશથી ઓછું, એટલે કે 180 થી 360ની વચ્ચેનો ખૂણાનું કોઈ પણ માપ આપેલું હોય તો એ દરેકે દરેક ખૂણાને પ્રતિબિંબ કોણ કહેવાય. છઠ્ઠો પ્રકાર છે સંપૂર્ણ કોણ. સંપૂર્ણ કોણ કોને કહેવાય? તો કે જે ખૂણાનું માપ 360 અંશ હોય તેને સંપૂર્ણ કોણ કહેવાય છે. હવે 360 અંશનો ખૂણો બને કેવી રીતે? તો કે જે બિંદુથી આપણે શરૂઆત કરીએ, એક આટો ફરી અને પાછા તે જ બિંદુએ આવી જઈએ એટલે એક વર્તુળ જેવી આકૃતિ બને અને એ જે ખૂણો બને એ 360 અંશના માપનો ખૂણો બને, એને કહેવાય સંપૂર્ણ કોણ. આકૃતિ જોઈએ આપણે. અહીં પિંક લાઈન પરથી શરૂઆત કરી અને એક સંપૂર્ણ આટો ફરીને પાછા પિંક લાઈન પર આવીએ છીએ એટલે એક વર્તુળ જેવી આકૃતિ બને છે અને જે ખૂણો બને છે એ 360 અંશનો ખૂણો બને અને 360 અંશના માપના ખૂણાને સંપૂર્ણ કોણ કહેવાય. ચાલો દોસ્તો, થોડા વધારે ઉદાહરણ જોઈએ આપણે.
અહીં આપણને કીધું છે કે આકૃતિમાં આપેલ ખૂણાનો પ્રકાર જણાવો. એટલે કે અહીં આપણને આકૃતિ આપેલી હશે, એમાં ખૂણો આપેલો હશે, ખૂણાનું માપ આપેલું હશે, તેના પરથી આપણે ખૂણાનો પ્રકાર જણાવવાનો છે. પેલો ખૂણો જોઈએ આપણે, ખૂણો ABC આપેલો છે અને ખૂણાનું માપ આપેલું છે 40 અંશ. આપણે આગળ જોયું હતું કે જે ખૂણાનું માપ 90 અંશથી ઓછું હોય તેને લઘુકોણ કહેવાય છે. અહીં આપણને જે ખૂણો ABC આપેલો છે એનું માપ આપેલું છે 40 અંશ. 40 અંશ છે એ 90 અંશથી ઓછું છે, તેથી ખૂણો થશે લઘુકોણ. બીજી આકૃતિ જોઈએ. બીજી આકૃતિમાં આપણને જે ખૂણો આપેલો છે એનું માપ આપેલું છે 231 અંશ. અગાઉ આપણે જોયું હતું કે જે ખૂણાનું માપ 180 અંશ કરતાં વધારે અને 360 અંશ કરતાં ઓછું હોય એ ખૂણાને પ્રતિબિંબ કોણ કહેવાય. અહીં બીજી આકૃતિમાં આપણને ખૂણાનું માપ આપેલું છે 231 અંશ, એટલે કે 180 અંશ કરતાં વધારે છે અને 360 કરતાં ઓછું છે, તેથી એ ખૂણો થશે પ્રતિબિંબ કોણ. ત્યાર પછીની આકૃતિ આપેલી છે, એમાં ખૂણાનું માપ 54 અંશ આપેલું છે. જે ખૂણાનું માપ 90 અંશ કરતાં ઓછું હોય તેને લઘુકોણ કહેવાય. અહીં આકૃતિમાં ખૂણાનું માપ 54 અંશ છે એ 90 અંશ કરતાં ઓછું છે, તેથી ખૂણાનો પ્રકાર થશે લઘુકોણ. ત્યાર પછી આપેલું છે 118 અંશનો ખૂણો આપેલો છે. જે ખૂણાનું માપ 90 અંશ કરતાં વધારે અને 180 અંશ કરતાં ઓછું હોય એ ખૂણાને ગુરુકોણ કહેવાય. અહીં આકૃતિમાં 118 અંશનો ખૂણો આપેલો છે, એટલે કે 118 અંશ છે એ 90 અંશ કરતાં વધારે છે અને 180 અંશ કરતાં ઓછા છે, તેથી 118 અંશના માપના ખૂણાનો પ્રકાર થશે ગુરુકોણ. ત્યાર પછીની આકૃતિમાં ખૂણાનું માપ આપેલું છે 308 અંશ. જે ખૂણાનું માપ 180 અંશ કરતાં વધારે અને 360 અંશ કરતાં ઓછું હોય એ ખૂણાને પ્રતિબિંબ કોણ કહેવાય. અહીં 308 અંશ આપેલા છે, એ 180 અંશ કરતાં વધારે છે અને 360 અંશ કરતાં ઓછા છે, તેથી આપેલો ખૂણાનો પ્રકાર થશે પ્રતિબિંબ કોણ. ત્યાર પછીની આકૃતિ આપેલી છે, એમાં ખૂણાનું માપ આપેલું છે 45 અંશ. હવે જે ખૂણાનું માપ 90 અંશ કરતાં ઓછું હોય તે ખૂણાને લઘુકોણ કહેવાય. અહીં ખૂણાનું માપ 45 અંશ આપેલું છે, જે 90 અંશ કરતાં ઓછું છે, તેથી ખૂણાનો પ્રકાર થશે લઘુકોણ.
ત્યાર પછીની આકૃતિ આપેલી છે ખૂણો LMN અને ખૂણા LMN નું માપ આપેલું છે 60 અંશ. જે ખૂણાનું માપ 90 અંશ કરતા ઓછું હોય એ ખૂણાને લઘુકોણ કહેવાય. અહીં ખૂણા L, M અને N નું માપ 60 અંશ આપેલું છે, જે 90 અંશ કરતા ઓછું છે, તેથી ખૂણો LMN લઘુકોણ છે. ત્યાર પછી આપેલી છે આકૃતિ, એમાં ખૂણાનું માપ આપેલું છે 130 અંશ. જે ખૂણાનું માપ 90 અંશ કરતા વધારે અને 180 અંશ કરતા ઓછું હોય એ ખૂણાને ગુરુકોણ કહેવાય. અહીં આકૃતિમાં જે 130 અંશનો ખૂણો આપેલો છે, એટલે કે 130 અંશ છે એ 90 અંશ કરતા વધારે છે અને 180 અંશ કરતા ઓછા છે, તેથી 130 અંશના માપનો ખૂણો ગુરુકોણ છે. એના પછી જે આકૃતિ આપેલી છે એમાં ખૂણાનું માપ 97 અંશ છે. જે ખૂણાનું માપ 90 અંશ કરતા વધારે અને 180 અંશ કરતા ઓછું હોય એ ખૂણાને ગુરુકોણ કહેવાય. અહીં આકૃતિ આપેલી છે એમાં ખૂણાનું માપ 97 અંશ આપેલું છે. 97 અંશ છે એ 90 અંશ કરતા વધારે છે અને 180 અંશ કરતા ઓછા છે, તેથી 97 અંશનો જે ખૂણો છે એ ગુરુકોણ છે. ત્યાર પછી આપેલી છે ખૂણો AOB, ખૂણા AOB નું માપ છે 90 અંશ. જે ખૂણાનું માપ 90 અંશ હોય એને કાટકોણ કહેવાય. અહીં ખૂણો AOB આપેલું છે, એનું માપ 90 અંશ છે, તેથી ખૂણો AOB કાટકોણ છે. ત્યાર પછીની જે આકૃતિ આપેલી છે એમાં ખૂણો 180 અંશના માપનો આપેલો છે. જે ખૂણાનું માપ 180 અંશ હોય એ ખૂણાને સરળ કોણ કહેવાય. આકૃતિમાં આપેલા ખૂણાનું માપ 180 અંશ છે, તેથી આપેલો ખૂણો સરળ કોણ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ગણિતના આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ maths leader ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.